તેજગઢ ખાતે વિદ્યાર્થીઓને છાત્રાલયના ગૃહપતિ માર મારતા હોવાના આક્ષેપનો વિડીયો વાયરલ. છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ ખાતે આવેલી ગજાનન કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓનો બે દિવસ અગાઉ સોશિયલ મીડિયામાં છાત્રાલયના ગૃહપતિ તેઓને માર મારતા હોવાના આક્ષેપ સાથે રુદન સ્વરના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.
અ, અમે ઓરસંગ કોમ્પ્લેક્સની આગળ ઊભા હતા ત્યારે દસ બાર છોકરાઓ બેગમાં લઈને યુનિફોર્મ સાથે રડતા રડતા આવ્યા હતા અને એમને પૂછ્યું અમે, તમે શું થયું? તો કે અમને ગૃહપતિ જોડે આવી ઘટના બની છે, દારૂ પીને અમને મારે છે, પેટમાં લાતો મૂકે છે, તો અમે આ ક્ષેત્રે અમે કઈ રીતે રહી શકીએ? રાતે મારી નાખવાની બી ધમકી આલે છે, તમે કઈ રીતે રહી શકીએ? અમે ઘરે જવા માંગીએ. તો અમે એમને સમજાવ્યું, કીધું આટલી રાતે, એટલે મતલબ સાંજે સાડા પાંચના આજુબાજુ વરસાદ પડતો હતો. પછી અમે કીધું કોઈ સાધન નહીં મળે. એમને પૂછ્યા કે ગામના નામ પૂછ્યા તો ખોસ ધનપુર કીધું, કનલવા કીધું, એટલે દૂર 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 દૂરના ગામડા હતા. પછી એમને અમે ત્યાં સહારો આપ્યો, સપોર્ટ કર્યો. બાળકોનું કેવું છે કે સાંજ પડે ને કાયમ નશો કરીને આવે, ખાવાનું ઠીકઠાક નથી મળતું અને મારે છે વગર કારણે. અને ઘરે ફોન કરીએ તો ફોન કરી લેવા દે અને પછી કેમ ફોન કરેલો, શું કામ હતું એમ કરીને બી મારે છે, એવું બી બાળકો કહેતા હતા. બાળકોની માંગ એવી હતી તે દિવસે કે અમને ગૃહપતિ બીજો જોઈએ એવું કહેતા હતા. ગુરજી રાઠવા.
નીતિનભાઈ રાજુભાઈ છે. હું ગામ ડુંગરપીથી આ સાથલમાં આવું છું. એક વર્ષથી અહીં રહું છું. એક વર્ષથી પીન આવે, કોઈક દિવસ ફૂલ હોય, કોઈક દિવસ ઓછું પીન હોય, એટલે ફૂલ હોય કે નહીં ફૂલ હોય ઉગડા વાર દે અને લાતો મૂકે, ગારો મા બેનની દે, કોઈ સહન નહીં કરી શકે એવી ગાળો દે. અમે એક વર્ષથી આવું બધું સહન કરીએ છીએ. હવે તો દસમામાં આવ્યા, અમારે વાંચવા લખવાના ટાઈમે આવું કરે તો અમે શું કરવા? એટલે અમારી એક જ માંગ છે કે ગુરુપતિ બીજો જોઈએ. કાગળ એક કોરું હતું, એમાં નોમ છોકરાઓનું ને એવું બધું લખવાનું હતું, નોમ છોકરાઓનું એવી વિગતો કઈ નહીં હતી. ખાલી એમનો સિક્કો કર્યો ને એ સહી કરી, એટલું કરીને હમણાં આપ્યું કે સહી કરાવી લાવો એમ. તે એવું આચાર્ય સાહેબની જોડે લઈને જતા, આચાર્ય સાહેબ કે આવા કોરા કાગળમાં મેં સહી નહીં કરું, આની છોકરાઓના નોમો બધું જોવે તો હું સહી કરીશ એવું કીધું. તો અમે આપી જાતે. પછી સાંજે અમને બધાને વરસાદમાં બહાર ઊભા રાખ્યા અને સહી નહીં કર્યા એટલે કંઈ અવારનવાર ગારો બોલે અમને. ટાટા નીતિનભાઈ રાજુભાઈ.
તેથી આગળ દસ પંદર કિલોમીટર ગામ આવે છે ખોસધનપુર, ત્યાંથી આવે છે.
બરાબર.
તારું ગામ?
ડુંગરપીઠ.
તારું?
ધનપુર.
ખોસો ખોસો સાત.
હા,
કનલવા.
અને અત્યારે તમને કેવી રીતના ગુરુજી બહાર કાઢ્યા?
જામલા. તારું?
હું રહ્યો નહીં તો માર નાખે એમ કે.
કેટલા છે છોરા, કેટલા છે ત્યાં આમના?
મેં
અને જે અત્યારે તમને કે ડીંગો લઈને આવ્યા એ વાત કર.
હા, ડીંગોલી ડીંગોલી બારો કાઢ્યો મને બે વખત.
આ ડીંગોલીને દગોડી પડ્યો છે આને નીટીને. બે વખત આને ડીનોલીને દગોડી પડ્યા.
કે તમને કાઢી મેલું ને માર નાખું ને એવું કરીને ધમકી આપી અમને.
અને પેલો ગઈ સાલ બી આવું થતું તે કેમ બોલ બોલ.
આ ગઈ સાલ પણ આ ફોન આવે એટલે ઉઘડાવાની લાત જ મેકે.
ફોન આવે ને એટલે વાત કરી લેવા દે, પછી નો પાછો હું કા ફોન કરેલો ને એવું બધું પૂછી નહીં તો ઉઘડા વાર દે.
પેટમાં ને નેટમાં બહુ લાતો મેલે, પછી અંગૂઠા પકડાઈને લાતો મેલે પેટમાં ને નેટમાં.
એટલે ઘરેથી ફોન નહીં આવે જોવે કે મેં એટલે મારા મોબાઈલ મેં તો નંબર જ કાઢ નાખેલો.
હે.
ફોન કરવા એ તો બજારમાં આવું પણ એના મોબાઈલ પર ફોન નહીં કરતે રહો.